પૂરી થાય તો કાંઈ નહીં, જીવતા મરી જશું, જીવતા રોગ થાય, ડાયાબિટીસ થાય. આ ગામ આખું આપણને હેરાન કરે ને એની જ આપણને ડાયાબિટીસ, બીપી, હૃદય રોગ, બ્રેન સ્ટ્રોક આવે છે. ભગવાન કોઈ આપણને હેરાન કરવા આવતું નથી, કોઈ પિતૃ આપણને હેરાન કરવા આવતું નથી. આપણે આપણા લખણથી જ હેરાન થઈએ છીએ. હેને તો એની બધી નેગેટિવિટી, કચરો આપણે બધો મગજમાં લઈ અને આપણે આપણા ઘરમાં જ કચરો નાખીએ છીએ, આપણે આપણા જીવ ઉપર જ કચરો નાખીએ છીએ, પછી આપણે એટલે હેરાન થઈએ છીએ. અને આ કચરો જો આપણી ઉપર જામી ગયો, કોઈ પૂજા પાઠ કે કોઈ વ્રત ટેકથી એ કચરો બહાર નીકળે એવો નથી. આ કચરો તો સ્વ સુધારો, સ્વ સમજણથી, સ્વ અનુભવથી જ આ કચરો બહાર નીકળે. બાકી કોઈની તાકાત નથી કે આ કચરો તમારી અંદરથી બહાર કાઢી શકે. તમને લેટ્રિન લાગ્યું તો તમારે જ કાઢવું પડે. આ બ્લડ ડોનેશન જેવું નથી કે આની હવે નાનામાં ટ્રાન્સફર કરી દો. એને તમને લેટ્રિન લાગ્યું હોય તો તમારે જ જવું પડે, તમને ભૂખ લાગી તો તમારે જ ખાવું પડે. એના તો એવી જ રીતે આ પણ એવું જ છે કે આપણે કર્મ કર્યા તો આપણે જ ભોગવવાના છે. એમાં કોઈ વચ્ચે કોઈ એમાં હિસ્સો ન લઈ શકે, ભાગ બટાઈ ન કરી શકે. પણ જો આપણી પાસે ગુરુ હોય, આધ્યાત્મિક જ્ઞાન હોય, તો કર્મનો ઠાક લાગતો નથી. અને બહુ બધી ગુરુની અમી દ્રષ્ટિ હોય, કૃપા હોય, તો વચ્ચે પણ પડે કર્મની અંદર, વચ્ચે પણ પડે ખરા, જામીનગત પડે કે આ હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી આ શિષ્યને કઈ થવું જોઈએ નહીં. જામીનગત ગુરુ પડે છે. શું પડે છે? જામીનગત. જામીન જેને કોઈને મળે જેલમાંથી છૂટો થાય એમ ગુરુ છે આપણા ભવો ભવના જામીન બન્યા છે. ગુરુ તત્વ છે એ આપણા ભવો ભવના જામીન બન્યા છે. પણ આ બધાને ગુરુ પાસેથી હું કાઢી લેવું છે કઈ ખબર પડતી નથી. આ ગુરુ પાસેથી હું ઉખેડી લેવું છે, હું કરવું છે બધાને એ ખબર પડતી નથી. એને એક આટલી બાબત હોય તો રિસાઈ જાવ, એક આટલી બાબત હોય તો આમ થઈ જાવ. ભાઈ, ગુરુએ આપણને સાધના આપી છે, ગુરુએ આપણને ભજન આપ્યું છે, એ મોટામાં મોટું અખિલ બ્રહ્માંડનું ધન છે. એટલે સમજી લેવાનું ગુરુ સર્વસ્વ આપણા માટે સમાન છે. એના.